નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ. મિત્રો આ સોળ વીઘામાં તો જો તમે જે સ્ક્રીનમાં દેખાય છે આટલી જ પડતર આવક છે મિત્રો. આ બધું જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ટ્રાન્સપોર્ટ નગર અને ઠાકરસી ગ્રાઉન્ડ, આ બંને જગ્યાએ મરચું છે મિત્રો. અને હાલ મિત્રો ચા પાણીના બ્રેક પછી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મરચાના ભાવ જોવા માટે.
હા, છવ્વીસ પચાસ. કલર હો ભાઈ, કલર.
કલર કલર
હા, એક મિનિટ સાહેબ. હા,
એક નંબર મરચું હો મિત્રો, મરચી
હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, હાલો. પચાસ ઓગણત્રીસ. હાલો ભાઈ, હાલો, કઈ ઘટે એમ જ નથી આમાં.
વાહ.
મારા છે ઓગણત્રીસ પચાસ.
હાલો કલ્પેશભાઈ, હાલે હાલો, હારું હાલ.
છેલ્લી વાર લઈ લ્યો, આવશે, આવી જાય. ત્રણ હજાર, ત્રણ હજાર.
હાલો ભાઈ, હાલો.
હા
કેટલી છે આ ભાઈ?
હા, તેર મારી કરો, તેર.
ત્રણ હજાર થયા.
હા, ત્રણ હજાર ઓગણત્રીસ એકાવન પચાસ, ત્રણ ને પચાસ એકત્રીસો, ત્રણ એકાવન, ત્રણ એકાવન માં શુભમાં.
હાલો હાલો, હારું.
ત્રણ હજાર ને એકાવન સુપર મરચી, ત્રણ હજાર ને એકાવન તીખામ તીખી મરચી, નંબર વન ક્વોલિટી, ત્રણ હજાર ને એકાવન મિરચી છે, બેસ્ટ મિરચી.
આપણે
હાલે નવ ભારી હારું હો, કલર વાળું.
બોલ દલાલે.
આપણે હાલ હાલ
છવ્વીસો પચાસ, છવ્વીસ પચાસ, સિત્તાવીસ પચાસ, આ સિત્તાવીસ ને પચાસ, અઠાવીસ, આ અઠાવીસ, સિત્તાવીસ એકાવન,
હાલે એક છે ને પણ
લે લે લુકમાન,
સિત્તાવીસ એકાવન, સિત્તાવીસ એકાવન મંકીતા
પૂરા કા પૂરા એલકે में.
લખ બધી એવી બાંધી લખ.
સત્યાવીસો એકાવન, સત્યાવીસો ને એકાવન ભાવ છે. મરચી છે સુપર કલરમાં મરચી છે સત્યાવીસો ને એકાવન. જો આ તીખી મરચી સુપર કલરમાં, આ જી ફોર કે છે મરચી સુપર, સત્યાવીસો એકાવન એક નંબર મરચી.
સિત્તાવીસ પચાસ, આ સિત્તાવીસ પચાસ.
પચાસ ફેર હલકી જવા દેવી હે.
હા, જવા દેવાય, આપણો હક નથી જવા દેવાનો.
અરે હારું છે બે, હું પચાસ ફેર જવા દે એમ નહીં આવે પણ.
સિત્તાવીસ પચાસ,
તો પછી એમ નમ નો આવે.
આ સિત્તાવીસ પચાસ, સિત્તાવીસ એક, અઠાવીસ, અઠાવીસ, સિત્તાવીસ એકાવન, સિત્તાવીસ એકાવન મંકીતા.
સત્યાવીસો ને એકાવન, સત્યાવીસો ને એકાવન ભાવ થયો છે. આ મરચી છે સુપર મરચી, કલર કટમાં મસ્ત મરચી, સુપર તીખી મરચી, ફૂલ તીખી જો આજ મરચી હોય છે.
એ ભાઈ દઈ દો.
આવો છે.
બસ.
એ આઠ ફાડી લ્યો, હાલો.
એ આઠ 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 એ સાનિયા. સિત્તાવીસ એકાવન. હાલો આઠ ફારે સુપર હો, કલર વાળું સાનિયા.
આ ભાઈ આઠ આઠ આવે છે. દાદા ચોવીસ પચાસ લખી લ્યો. ચોવીસ પચાસ, પચીસો પચાસ,
એ બે ના હિતાવી એકાવન
હાલ સિત્તાવીસ એકાવન જ થયા.
છવ્વીસ, અહીંયા કરે તને પચાસ, છવ્વીસ ને પચાસ, સિત્તાવીસ.
હું મારું જોઈ લઉં.
હાલો હાલો હારું એ.
આ સિત્તાવીસો રૂપિયા ભાઈ ઘરે લેતા જજો રજીસ્ટર.
એ બાબુલાલ હાલો.
સિત્તાવીસ પચાસ, આ સિત્તાવીસ પચાસ, સિત્તાવીસ એક, સિત્તાવીસો એક સાલીભદ્ર.
સત્યાવીસો ને એક, સત્યાવીસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે સત્યાવીસો ને એક, તમે જોઈ શકો છો ક્વોલિટી, આ સરસ ક્વોલિટી છે. સત્યાવીસો ને એક સાઈઝ, ફૂલ સાઈઝ અમુક છે મિત્રો ડાગી, વધારે ક્વોલિટી સારી. મિત્રો ગઈકાલે ભાવ થયો ચૌદસો ને એક ફટકી, ચૌદસો ને એક ભાવ થયો છે.
ચૌદસો ને એક.
ફટકી છે મિત્રો ફોરવર્ડ માલ ચૌદસો એક.
આના ચોવીસો ને એક, ચોવીસો ને એક ભાવ થયો છે આનો. આ સાનિયા મરચું ચોવીસો ને એક, મીડિયમ માલ છે.
હાલા તુલે બાર પચાસ, બાર ને પચાસ, તેર પચાસ, તેર ને પચાસ, ચૌદ, ચૌદ થયા, પચાસ, ચૌદ ને પચાસ, ચૌદ એક, ચૌદ એક બાકી.
ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ થયો છે. મિર્ચીનો ફોરવર્ડ માલ છે, ફટકી.
હાલો ભાઈ, હાલો.
મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર મિત્રો ગઈકાલે જ બસો પ્લસ થઈ ગયું હતું. આજે પણ મિત્રો બજાર સારું જ છે મિત્રો.